પોદરા ઉલારત્યું બે જણિયું બંધ થાવ. હમ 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 ઘોઘી, આ કેવી વાસ આવે છે! આને તો પોદરો મારા મોઢા ઉપર ઉલાયરો.
હા, શેનો પોદરો કીધો તમે? હા, એમાંથી બને એમ ને? હા, બરાબર. પછી ફૂલ એનર્જી આવી જાય. હા, બરાબર. હું ટ્રાય કરીશ. હાલો ને. હા, સુકવીન બનાવવાનું ને? હા હા હા, સારું. બીજું કંઈ કામ છે? હાલો ને, એકાદ વખત હું બનાવીશ એટલે ખબર પડે. હા, એનર્જી તો રીએ. હા હા, સારું, ભલે રાખો હો. આવજો. એટલે ભૂલાઈ ગયું. હા, હું તો વાતું એ ચડી ગઈ. રસોડામાં દૂધ ગરમ કરવા મૂક્યું છે, જાવું પડશે. હાલો હાલો, જલ્દી જાઓ, નકર ઉભરાઈ જશે. આ બાયુન કામ જ એવા હોય, ફોન હાથમાં આવી જાય ને કોકનો ફોન આવી જાય ને એટલે રસોડામાં શું મૂક્યું છે ને એ બધું ભૂલાઈ જાય. હાલો હાલો બાપા, મારું દૂધ ઉભરાઈ જશે, જલ્દી જાઓ. હાલ રાણ કાગડી, આપણે છે ને પોદરો લઈ આવી ભેંસનો. અરે, ભેંસના પોદરાને તારે શું કરવું છે? અરે, તે હાંભળ્યું નહીં તો તે શું હાંભળ્યું? ઘોઘી કોકની હારે વાત કરતી હતી કે ભેંસના પોદરાની રેસીપી સરસ મજાની બને. ભેંસના પોદરામાંથી રેસીપી બને એવું? આ તો મેં પહેલી વાર સાંભળ્યું. ઘોઘી એમનેમ ખોટું ન બોલે. ઘોઘી એમ વાત કરતી હતી કે ભેંસના પોદરામાંથી આપણે રેસીપી બનાવેલી હોય ને એ ખાઈને તો એનર્જી રીએ. ઘોઘીને પૂછી જ જોવાય ને ઊભી રાખીને કે ઘોઘી, કઈ રેસીપી બનાવવાની થાય છે, તો ભેંસનો પોદરો અમે લઈ આવી. ઘોઘીને કાંઈ નથી પૂછવું. મેં મારા કાને સાંભળી તો લીધું કે ભેંસના પોદરામાંથી રેસીપી બનાવવાની હોય. હવે આપણે છે ને સર્ચ કરીને મસ્ત રેસીપી બનાવશી. કોઈને અત્યારે કેવું નથી, આપણે પેલા પોદરો લઈ આવી. તો હાલ હવે તું કહેતી હઈશ તો સાચું જઈશે ને. હાલો, આપણે ગામમાંથી ભેંસનો પોદરો તો લઈ આવી પેલા, પછી રેસીપી શું બનાવીને એ વિચારશી. અત્યારે ભેંસું ચરવા જાતી હોય એટલે ક્યાંક ને ક્યાંક આપણે છે ને પોદરો એનો મળી જ જશે. હાલ હાલ, જલ્દી કર, કોઈ બીજા પોદરો ઉપાડી જાય ને તે પેલા આપણે લઈ આવી. હા શ્રાણ કાકડી, આપણે છે ને કોઈએ દેખા નહીં કે આપણે ભેંસનો પોદરો લઈને રસોડામાં આવતા રહ્યા નહીં, કોઈ હોલમાં નહોતું. હવે છે ને આપણે ભેંસના પોદરાની રસોઈ બનાવીને બધાને સરપ્રાઈઝ આપવી છે. હારું હારું, હાલ અહીંયા પોદરો નીચે મૂકી દે. પણ ટીટી, આ ગંધાય છે બહુ, આખું રસોડું ગંધવી મૂક્યું, જો તો ખરી. ગંધાય તો ખરા જ ને, ભેંસનો પોદરો છે તો ન ગંધાય? આટલી બધી વાસ આવે છે તો આને ખાવો કેમ? અત્યારે એને ખાવો કે કેમ ખાવો કે શું કરવું ની કાંઈ વિચારમાં. અત્યારે પહેલાં છે ને ફટાફટ હાલા રેસીપી બનાવવાનું મોડું થાય છે. આ કડાઈમાં પહેલાં પોદરો નાખી દે, પછી એમાં બધા મસાલા આપણે કરી લઈએ. હાલ.
આ પોદરાની રેસીપી તૈયાર થઈ જશે ને એટલે સૌથી પહેલાં તને ટેસ્ટ કરાવીશ, તને ખબર નહીં પડે કે આ પોદરો છે એમ. કા મારી ઉપર શું કામ ટ્રાય કરવી છે? તું ખાજે ને પેલા પોદરો, પછી હું ખાઈશ, તને ભાવે ને તો. એ હારું, પેલા હું ટેસ્ટ કરીશ બસ, પછી છે ને ટેસ્ટમાં સારું લાગે ને તો જ તું ખાજે. હારું હાલ, હવે આ પોદરો આમાં નાખું ને કડાઈમાં? હા, એમાં નાખી દે. રાણકાગડી એમ કરતું, સ્ટીલની ઓલી કઢાઈ છે ને એ લઈ લે ને એમાં છે ને તેલ નાખી દે અને ગેસ ચાલુ કરી દે અને ભજીયા તરવાનો જે જારો આવે ને એ ગોતી લે, અહીં ક્યાંક રસોડામાં જઈશે. અને બહુ છે ને અવાજ ન કરતી, નકર કોકને બહાર ખબર પડી જશે કે આપણે રેસીપી બનાવવા આવ્યા છીએ એમ, વળી કોક જોવા આવશે. હાલ હાલ હાલ, જલ્દી મોડું થાય છે, પગ હલાવ જલ્દી પગ હલાવ. હું આમાં બધાય છે ને મસાલા કરું છું અને પછી આપણે બે છે ને આ પોદરાના મુઠિયા વારીને તરી લેસી.
ઘોઘી, તને કહું છું, તને કંઈ આ વાસ આવે છે?
હા, વાસ તો મને થોડી થોડી આવે છે ને મમ્મી, મને છે ને પોદરા જેવી કંઈક વાસ આવે છે.
આમ રસોડા બાજુથી વાસ આવતી હોય ને એવું લાગે છે.
પણ રસોડામાં તો કોઈ નહોતું. હું હમણાં દૂધ ગરમ કરવા ગઈ હતી ને ત્યાં હમણાં દૂધ ગરમ કરીને હજી તો આવી પાંચ મિનિટ થઈ, તે પહેલાં તો કોઈ રસોડામાં નહોતું.
ટીટીફાઈને રાણકાગડી માસી ક્યાં ગયા છે?
ઈ તો કંઈક બ્લડ ડોનેટ કરવા જવાના હતા એમ કહેતા હતા એ બે.
તો પછી આ વાસ શેની આવે છે? રસોડા બાજુથી જ મને આ વાસ આવે છે, પોદરા જેવી જ આવે છે. એકવાર તું રસોડામાં જરાક ડોકું તો કાઢી આવ.
હું જોવા તો જાઉં છું, પણ મમ્મી તમારે બ્લડ ડોનેટ કરવા કઈ જવું છે?
ઘોઘો ગાડી લઈને આવશે ને ત્યાં હું બ્લડ ડોનેટ કરી આવીશ, કેમ કે ચાર વાગ્યા સુધી હજી કેમ્પ ચાલુ જ રહેવાનો છે.
સારું હાલો, હું રસોડામાં જોઈ આવું હો. તેલ આવી ગયું રાણકાગડી? હા, એમાંથી ધુવાણા મૈડા નીકળવા. પણ તું આ આખો પોદરો એમાં ક્યાં નાખસ સીધું તેલમાં? એના મુઠિયા નથી બનાવવા તારે? રાણકાગડી મુઠિયા બનાવવા બેસીને તો તો હાંજ થઈ જશે, એટલે આ બધા પોદરા મેં મસાલો ફેરવી દીધો છે અને આવું છાણા જેવું કરી લીધું છે. હવે આવી રીતે મેં ચાર છાણા જેવું બનાવ્યું છે ને ચારે તરી લે પેલા, પછી એના હેને સ્ક્વેરમાં કટકા કરી નાખશે. પણ ટીટી, મેં આવી રેસીપી તો ક્યાંય નથી જોઈ. તે ક્યાં કોઈ દી આ રેસીપી ટેસ્ટ કરી છે? આ પહેલી વાર હું છે ને મારી જિંદગીમાં આ રેસીપી બનાવું છું. પછી તું ટેસ્ટ તો કરજે, પછી તો તું વારે વારે મને કહીશ કે ઓલી ભેંસના પોદરાવાળી રેસીપી છે ને બનાવી ટીટી, હાલ એમાં બહુ મજા આવી હતી. અરરર, આખું રસોડું ભેંસના પોદરાવાળું બંધાય છે. વાસણી ભેંસના પોદરાવાળા ભરી મૂક્યા છે અમુક અમુક તો. અને આ ટીટીફાઈ શું ભેંસનો પોદરો લઈને ઊભા છે અને રાણકાગડી માસીના હાથમાં જારો છે તેલ તરવાનો. પૂછું તો ખરા, લાવો. હાલો રાણકાગડી, હમારી recipe start. One two વન ટુ વાળી થોડીક આ બાજુ તો આવ, નકર તેલ પાછું તને હામું ઉડશે ને મને ઉડશે. હાલ આવી ગઈ હો. હવે ફરીથી વન ટીટીફાઈ.
શું થયું ઘોઘી, આ બે શું કરે છે?
અરે ઈ બે ભેંનો પોદરો લઈને રેસીપી બનાવે છે અને આખું રસોડું ગંધવી માર્યું, જુઓ તો ખરા. અને ભેંનો પોદરો છે ને એ તરવાની તૈયારી કરે છે, જુઓ તેલે આવી ગયું છે.
અરે ભેંસનો પોદરો તેલમાં તરવા નાખે તી પેલા રોક તો ખરી ઘોઘી એને તું. જા જલ્દી ટીટીફાઈન બાજુમાં.
ટીટીફાઈ ઓય માં, હાયા કોને રાડ પાડી, હું બી ગઈ. ટીટી પોદરો તો આમાં નાખ. લે પોદરો ક્યાં વહી ગયો? આ ઘોઘીએ રાડ પાડી હતી, પોદરો તો મારા હાથમાંથી ઉલરી ગયો, ક્યાં વહી ગયો?
એ પોદરા ઉલારત્યું બે જણિયું બંધ થાવ. હમ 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 ઘોઘી, આ કેવી વાસ આવે છે, આને તો પોદરો મારા મોઢા ઉપર ઉલાયરો.
અરે અરે મમ્મીજી, તમારું તો મોઢું ને માથું ને બધું પોદરો પોદરો ભરાઈ રહ્યો. આ બે જણીઓના કામ આવા જ હોય, કાંઈક ને કાંઈક છે ને એ આવા ગતકડા કાઢીને બેઠી જ હોય. ટીટીફાઈ હવે તમારા હાથ પોદરાવાળા ભર્યા છે તો આ મમ્મીના મોઢામાંથી ને માથામાંથી ને પોદરો લઈ લ્યો. હાલો.
મને તો એ નથી સમજાતું કે તમે બે આ પોદરો લઈને રસોડામાં કઈ આવી ગયા. તમે તો બ્લડ ડોનેટ કરવા નહોતી ગયું બે જણિયું?
હા હું ગઈ હતી તો ખરા બ્લડ ડોનેટ કરવા, પણ છે ને એ કેમ્પ વાળા સામે મને બે બોટલ બ્લડની ચડાવીને પાછી ઘરે મોકલી દીધી.
હમ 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 જલ્દી લઈ લ્યો આ પોદરો, કેવી વાસ આવે છે ઘોઘી, હવે મારે તો નાવા જવું પડશે.
પણ ટીટીફાઈ તમે આ પોદરાનું શું બનાવતા હતા?
એ બધું પછી પૂછજે, પેલા ગેસ બંધ કર, તેલમાં ભડકો થઈ જશે. આ તો આખું રસોડું હરગાવે એમ છે આ બે જણિયું.
હાલો મેં ગેસ બંધ કરી દીધો છે ને રાણકાગડી માસી ઝારો અહીંયાની મૂકી દ્યો અને તમે સ્ટેન્ડ ઉપરથી નીચે આવતા રહ્યો. તમે આ શેની રેસીપી બનાવતા હતા બે જણીયું? આ રેસીપી તો તે જ શીખડાવી છે, તને ખબર છે.
હે ઘોઘી, તે શીખડાવી છે આ રેસીપી? તો તો તારો વારો કાઢ નાખું ઘોઘી.
ના મમ્મીજી, મેં તો આવી એકેય રેસીપી નથી શીખડાવી. આ ટીટીફાઈ શું કહે એ જ મને સમજાતું નથી. ટીટીફાઈ તમે છે ને આ પોદરાને નીચે મૂકો ને, મેં તમને આવી રેસીપીનું ક્યારે કીધું? મને તો નથી ખબર. અરે મેન રાણકાગડીએ બે હાંભળ્યું નહીં રાણકાગડી? હા ઘોઘી, તું હોલમાં બેઠી હતી ને તઈ અમે બરાબર અમારા રૂમમાંથી છે ને નીકળી બે જણીયું, તઈએ તું છે ને ફોનમાં કોકની હારે વાત કરતી હતી આ ભેંસના પોદરાની.
આજ તો ઘોઘી જો તે ભેંના પોદરાની રેસીપી આ બેયને શીખડાવી હોય ને તો તો તારી ખેર નથી, સમજી લેજે.
પણ મમ્મીજી મેં એવું કાંઈ આને એકેયને શીખડાવ્યું જ નથી, એની જાતે જાતે બધું શીખી ગયા છે. આ કઈએ પોદરો લીવા એ મને નથી ખબર. તું હોલમાં બેઠી હતી તે કેની હારે વાત કરતી હતી? આ ભેંસના પોદરાની રેસીપીની તો વાત કરતી હતી તું. હે ભગવાન, તમે બે તો મને મરવી નાખશો ક્યાંક મારા હાહુ પાસે.
અરે હું હોલમાં બેઠી હતી ત્યારે ને સોફા ઉપર, અરે ઈ ભેંસના પોદરાની વાત નહોતી કરતી અને ગાયના પોદરાની હું વાત કરતી હતી. હે, ગાયના પોદરાની? અરે ટીટી, તો તો આપણે ખોટું કર્યું ને, આપણે લઈ આવવાનો હતો ગાયનો પોદરો અને આપણે છે ને ભીંનો પોદરો ઉપાડી આવ્યા. જો તો કેવા ગંધાય છે આ ભીંના પોદરા. એ પોદરાની એકેય રેસીપીની વાત નથી કરવાની. તમે આ રેસીપી ક્યાંથી શીખી આવ્યા એ મને નથી ખબર. તો તું ફોનમાં કેની હારે વાત કરતી હતી? અરે હું ફોનમાં છે ને શીલા ભાભી હારે વાત કરતી હતી, ગાયના છાણની રેસીપી નહીં. અરે ગાયના છાણના આપણે છે ને છાણા બનાવીને ઈ છાણાનો હવન કરવાનો અને ઈ હવન આપણે છે ને ઘરમાં કરીએ ને એટલે ઘરમાં ફૂલ એનર્જી રીએ, એની અમે વાત કરતા હતા. ઘરનું વાતાવરણ પવિત્ર થઈ જાય ઈ વાત હું ને શીલા ભાભી કરતા હતા. હે ભગવાન, આંધરે બેરું કૂટાઈ ગયું, તમે તો એના વારી કરી. તું એમ કહેતી હતી એનર્જી એનર્જી, એટલે મને એમ કે આ ભેંસના પોદરાની રેસીપી બનાવીને પછી ખાવાનો હશે એટલે એનર્જી આવે. અરે ટીટી ભાઈ, તમે તો હાવ ઊંધું સમજ્યા. ગાયનું છાણ લઈ એના મસ્ત મસ્ત નાના નાના છાણા બનાવી પછી એનો હવન કરી એટલે ઘરમાં એનર્જી રીએ અને ઘરનું વાતાવરણ પવિત્ર થાય. અને ઘરમાં કોઈ માખી મચ્છર હોય ને તો એ છાણાના ધુમાડાથી છે ને માખી મચ્છર એ બહાર ભાગી જાય અને ઘરમાં ફૂલ એનર્જી રીએ. મુનશીલા ભાભી ઈ વાત કરતા હતા, ભેંસના પોદરાની રેસીપીની વાત અમે નહોતા કરતા.
હવે કાલે તમે છે ને ટીટીફાઈને રાણકાગડી માસી ગાયનું છાણ ગોતી આવી અને આપણે છે ને વાહેલા ફરિયામાં જ્યાં તડકો આવે છે ને સરસ મજાનો, અહીંયા નાના નાના છાણા તમે બે બનાવી દેજો. આ રેસીપી નહીં ને તમે છાણા બનાવજો. એ છાણા સુકાઈ જાય ને પછી આપણે છે ને ઘરમાં હવન કરશી.
હવે મને આખી વાત સરસ રીતે સમજાઈ ગઈ. ગાયના છાણાથી જે આપણે હવન કરીને એનાથી વાતાવરણ પવિત્ર બને ને મસ્ત મસ્ત ઘરનું વાતાવરણ એનર્જીક રહે. સમજાઈ ગયું હવે ઘોઘી. હે ઘોઘી, આ ભેંસના પોદરાનું શું કરવું હવે? હાલતી હતી જ્યાંથી ભેંસનો પોદરો લેવા તા ત્યાં પાછો મૂકી આવી. એ ક્યાંય મૂકવા નથી જાવું ને ભેંસના પોદરાના છે ને આપણા વાહેલા ફરિયામાં છાણા થાપી લેસી અને હવે શિયાળો આવ્યો છે ને તે એનું તાપણું કરશી ભેંસના છાણાનું. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને અમને છે ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો કોમેન્ટ કરીને. એટલે અમારા ટીટી ફાઈન, રાણકાગડી માસી ને હું ને બધાય છે ને ફોર્મમાં રહી અને તમને આવા ને આવા વિડીયો સરસ મજાના બનાવીને મૂકતા રહીએ.